કચ્છના ગાંધીધામમાંથી નકલી ED ટીમ પકડાવાના મામલે આઠ આરોપીઓના રિમાન્ડ મંજૂર કરાયા. કચ્છ પૂર્વ પોલીસને મહત્વપૂર્ણ સફળતા મળી છે, ત્યારે આઠ વ્યક્તિઓ, જેમાં એક મહિલા પણ સામેલ છે, તેમને પકડવામાં આવ્યા છે. આ લોકો એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના અધિકારીઓ તરીકે ભેજાવાળી અને ગાંધીધામમાં એક જ્વેલર્સ પર નકલી રેડ કરી હતી. આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ઈડી અધિકારીઓ તરીકે ભેજાવાળી આ ગેંગે સ્થાનિક જ્વેલર્સને છેતરપિંડી કરી અને રૂપિયા પચીસ લાખથી વધુ સોના અને રોકડ સાથે ફરાર થઈ ગયા. ફરિયાદ મળ્યા બાદ પોલીસે ઝડપી કાર્યવાહી કરી અને દિવસોમાં જ આરોપીઓને પકડી પાડ્યા. આ ઓપરેશનમાં અનેક ટીમો સામેલ હતી અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓએ નેતૃત્વ કર્યું. આ આરોપીઓમાં ભરત શાંતિલાલ મોરવાડિયા, દેવાયત બાસુ ખચ્ચર, અબ્દુલ સત્તાર ઇશાક ઠક્કર, વિનોદ રમેશ ચુડાસમા, હિતેશ છત્રભુજ ઠક્કર, ઇયુઝિન ઓગસ્ટિન ડેવિડ, આશીષ રાજેશ મિશ્રા અને નિશા અમિત મહેતા સામેલ છે. એક આરોપી હજી પણ ફરાર છે. આ ઘટનાએ વિસ્તારમાં વધતી જતી ઠગાઈ પ્રવૃત્તિઓ અંગે ચિંતાઓ ઊભી કરી છે. પોલીસે જનતાને સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓની તાત્કાલિક જાણ કરવા અપીલ કરી છે.